ડેમનો વિભાગ. તો અહીંયાથી આપણે નીચે ડેમ જોવા જઈશું. તો આ રસ્તે રસ્તે જવાનું આપણે. તો આ ડેમનો વિસ્તાર, ગેટે પાણી ભરેલું હોય. તો મિત્રો, આજે રવિવાર છે અને અમે જઈ રહ્યા છીએ, હું અને મારો મિત્ર બંને આજે જઈ રહ્યા છીએ મુક્તેશ્વર ડેમ જોવા માટે. ત્યાં વિશાળ એક ડેમ આવેલો હતો, ડેમ જોઈશું અને પછી અમે ત્યાં દર્શન કરીશું. તો અમે તમને આજનું લોકેશન અને કેવો માહોલ, પહાડી વિસ્તાર બતાવવાના. તો હું અને મારો ભાઈબંધ મિત્ર તૈયાર થઈ ગયો હતું?
તૈયાર જ છું.
તમે બંને જઈ રહ્યા છીએ આજે મુક્તેશ્વર ડેમ જોવા માટે. તો વયનાવાળાને કહી દીધું છે બાય અને જઈ રહ્યા છે મુક્તેશ્વર ડેમ જોવા માટે. તો કરીએ છીએ આજે મજા. તો આ મિત્રો ગોગા મહારાજનું મંદિર વયનાવાડાનું. તો અહીંયાથી અમે જઈ રહ્યા છીએ દર્શન કરીને. તો ભાઈ, આપણે મુક્તેશ્વર ગામમાં આવી ગયા છીએ ને મુક્તેશ્વરમાં અહીંયા એવું કહેવામાં આવે છે કે દાદીમાં છે, તેમના ભજીયા એક નંબર બની. તો તમે પણ જો ભજીયા ખાવાનું ભૂલતા નહીં અહીંયા આવો તો. તો આ છે એમની દુકાન. તો અહીંયા એક નંબર ભજીયા મળે છે મુક્તેશ્વર ગામમાં. તો આવો તો ભજીયા ખાવાનું ભૂલતા નહીં. ફાઇનલી તમે મુક્તેશ્વર ડેમ જોવા માટે આવી ગયા છે. તો અહીંયા મુક્તેશ્વર મંદિર મહાદેવનું નીચે અને અહીંયા ડેમનો વિભાગ. તો અહીંયાથી આપણે નીચે ડેમ જોવા જઈશું. તો આ રસ્તે રસ્તે જવાનું આપણે.
તો તમે અહીંયાથી નજારો જુઓ, કારણ કે અમારો મિત્ર પણ આવી ગયો છે. ચલ ભાઈ.
ચાલો ભાઈ, જોવા.
હા, આવી ગયા છે બંને સાથે સાથે. અમે ડેમ જોવા માટે આવી ગયા, તો ચલો આજે ડેમ બતાવી દઈએ. તો અત્યારે અમે ડેમના કિનાર ઉપર છીએ. તો આ ભાગથી ડેમ સ્ટાર્ટ થઈ જાય. તો તમે અહીંયાથી ડેમ જોઈ શકો કે આટલું આટલું પાણી અત્યારે ડેમમાં. અને આજે રવિવારે. અને આ બાજુ મુક્તેશ્વર મહાદેવનું મંદિર તે અહીંયા નીચે આવેલું હોય. તો અહીંયા પાણી પણ ભરેલું હોય, કારણ કે ડેમમાંથી જે લીકેજ થાય એ પાણી અહીંયા આવે. તો નીચે જવાય એમ નહીં, કારણ કે પાણી ભરેલું હોય. તો ચલો, અહીંથી હવે ડેમનો બીજો પણ રસ્તો તમને બતાવી દઈએ. કેટલો વિશાળ લાગી રહ્યો છે ડેમ, પહાડોના વચ્ચે આવેલો. આ બાજુ થોડું કામ ચાલુ હોય અને અહીંયા મંદિરવાળો ભાગ ફરીથી તમને બતાવી દઉં. આ સીડીઓ નીચે જવા માટે, તો ચલો થોડું નીચેથી પણ ડેમ બતાવી દઈએ આપણે. અત્યારે શિયાળો એટલે પાણી ઠંડુ છે. અમારો મિત્ર ઉપર ઊભો થાચી રહ્યો મિત્ર. તો આ મુક્તેશ્વર ડેમનો નીચેનો ભાગ, તો અહીંયાથી તમે જોઈ શકો. મુક્તેશ્વર હતા અને અહીંયા અમને પાંડવોની ગુફા બધા કોઈ એ પ્રમાણે અહીંયા આ પાંડવોની ગુફા અહીંયા. તો ચલો અમે હવે પાંડવ ગુફા બતાવીએ તમને. તો પહેલાં તમે આ મૂર્તિઓ જોઈ લો. તો આપણે હવે જઈ રહ્યા છીએ પાંડવ ગુફાના અંદર. તો તમે આ જુઓ, આ પાંડવોની ગુફા. તો આ એક ધૂણી અને અહીંયા મંદિર.
તો આ એક ગુફા જોઈ લો, કારણ કે પાંડવો અહીંયા પહેલાં કે આવેલા હતા, હજારો વર્ષની વાત. તો પાંડવોની ગુફા મુક્તેશ્વર ડેમમાં. તો ભાઈ, મોકેશ્વર તમે આવો તો અહીંયા હાલ અત્યારે કામ ચાલુ હોય, કારણ કે આ 100 મહિનામાં કોમ થઈ જવાનું, પૂરું થઈ જા. આવું બનાવે અત્યારે ખબર નહીં, પણ તમે આવો તો તમને પણ મળી જશે. ગુરુની ગાદી અહીંયા બની રહી છે મુક્તેશ્વર ડેમ, જહુ માતાનું મંદિર. તો તમે પણ આવો તો આવજો જલ્દી. અને અહીંયાથી તમને વ્યૂ બતાવજો મુક્તેશ્વર ડેમનો.
અહીંયા લોકો કામ કરી રહ્યા છે, તમે પણ જોઈ લો.
ભાઈ, હવે નીચે દર્શન કરીને હવે ઉપર જઈ રહ્યા છીએ. તો ઉપર જુઓ, સીડીઓ ચડવાની આવી, કારણ કે પહેલાં ઢળાવ તો એટલે મજા આવી ગઈ ઉતરવાની, પણ હવે 200 પગથિયા ચડવાના આપણે. કેમ ભાઈ, મજા આવે ચડવાની? તો ભાઈ, જુઓ તો ખરા, ખાલી 200 પગથિયા ચડવાના અને ચડાઈ જાય. આ તો કારણ કે એનું આપણે ગુજરાતી ગોમડિયાના તો પાસા નહીં પડ્યા હોય તો એ પાછા પડી ગયો. સાચી વાત ને? તો આ કેટલા મોટા મોટા પથરાઈ પોખરા વિસ્તારના. તો આપણે અહીંયાથી તમે જુઓ, મુક્તેશ્વરથી અહીંયાથી દૂરનો નજારો બતાવી દઉં. આ હજુ આવી ગયો ડેમ, ફાઇનલી ડેમ આવી ગયો. તો આ ડેમનો વિસ્તાર, ગેટે પાણી ભરેલું હોય. ચલો, આપણે તો જઈએ, તો જઈને બતાવીએ. તો અત્યારે આ ગુરુ મહારાજનું નવું મંદિર બની રહ્યું, તો તમે જોઈ શકો ગુરુ મહારાજની પ્રતિમા, સ્ટેચ્યુ. તો અમે બાઇક લઈને આવ્યા હતા, એટલે અહીંયા જાહેરમાં તમને અંદર ડેમના નીચે બાઇક લઈ જવા માટે નહીં મળે. એટલે અહીંયા તમે જોઈ લો કે ભાઈ, કોઈ પરવાનગી નહીં, એટલે તમારે બાઇક આવ્યા સાઈડમાં ઊભું રાખીને પછી ચાલતું ચાલતું જ જવાનું હોય. કેમ ભાઈ? તો અમે અહીંયાથી હવે ચાલતા ચાલતા જ નીચે જઈ રહ્યા, કારણ કે મંજૂરી નહીં કોઈના માટે. તો તમે પણ આટલું પાલન કરજો. તો આ જો, અહીંયાથી નીચે ચાલતું ચાલતું જવાનું આપણે, તો જઈએ છીએ. તો હું નીચે ડેમ જોવા માટે આવી ગયો. તો આ સામેથી ડેમનો નજારો તમે જોઈ શકો કે નેચર ડેમ. તો ચલો, આપણે ડેમ જોવા તો જવાનું જ છે, તમને પણ ડેમ બતાવી દઈએ. અહીંયા ચોમાસામાં ફૂલ પાણીથી ડેમ ભરાઈ રહે છલોછલ, અને પબ્લિક પણ અહીંયા ફૂલ આવતી હોય.
પેલા સકરા ઉતારે પેલા આગળ નહીં જવા મળે.
તો ભાઈ, આ ગેટ હોય, અહીંયાથી પાણી છોડવામાં આવે અને આ બાજુ ડેમ છે, તે અત્યારે ભરેલો. પેલી બાજુ મંજૂરી નહીં એટલે એ બાજુનો વિડીયો નહીં બતાવ્યો અમે. તો તમે અહીંયાથી જોઈ શકો. તો અમે તમને નીચે મંદિર એ પણ બતાવી દઈએ અહીંયા ડેમના બાજુમાં, તો તમે જોઈ શકો.